હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને મારા વિડીયોમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો આપણે બીજો ભાગ શરૂ કરી દીધો છે અને જો અમે મસ્ત નાહીને રેડી થઈ ગયા છે અને અત્યારે અમારે જવાનું છે ગણપતિ જોવા સિટીમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજનો પહેલો બ્લોગ આપણે નવા ફોનમાં આઈફોનમાં બને છે અને એ પણ પહેલો બ્લોગ આપણે ગણપતિ બાપાનો બનશે આઈફોનમાં. તો અમે જો જઈએ છીએ અને રસ્તામાં બતાવે કે અમારે હારે કોણ કોણ આવે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ફેમિલી, તો જો અમે પૂગી ગયા છે, રિક્ષામાં આવ્યા છીએ અને આવ્યા છીએ સિટીમાં દાળિયા શેરીમાં. તો કોણ કોણ આવ્યા છે એ તમને બતાવી દઉં પેલા. તો જો સાજિદ, આર્યન, આશુ, મિતુ, આયન મમ્મી છે, આયન પપ્પા છે. જો આશુ મિતુની ફૂલ ફેમિલી છે અને અમે ફૂલ ફેમિલી છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ગણપતિ કેવા લાગી એ પણ કોમેન્ટ કરતા જજો. ફેમિલી, તો જો આપણે પેલા ગણપતિ આવી ગયા છે અને જો અહીંયા છે ને ગણપતિ બહુ મોટા છે. જો કેવડા મોટા મોટા છે, જો મસ્ત છે. તો જો ગણપતિ છે, દર્શન કરી લેજો. આ બધાય નાના નાના ગણપતિ પણ આ ઘણા બધા છે. જો મસ્ત મસ્ત છે. જો હનુમાન શ્રી મંદિર, ચલો ચલે પ્રયાગરાજ. જો અહીંયા પ્રયાગરાજ નું કાંક છે, તો એમાં જાય છીએ અમે. જાય હનુમાન દાદા હુતેલા છે. જો આ હનુમાન દાદા હુતા છે. જો હનુમાન દાદા છે. જો હાલો અહીંયા તો જો હનુમાન દાદા હુતા છે એવું છે. મહાકુંભ પ્રયાગરાજ એવું લખેલું હતું આગળ. અહીંયા જો બીજા છે ગણપતિ, જો કેટલા મોટા છે.
આવવાનું કરી દીધું છે શરૂ.
ગણપતિ બાપ્પા મોર્યા. આપણે હાલો ત્રીજા ગણપતિ આવ્યા છે. જો અહીંયા તો ડેકોરેશન કાંઈક અલગ જ છે. જો મસ્ત, જો ફરતા ફરતા ફોટા અહીંયા ફરે છે. અહીંયા જો આવું બધું મળે છે રમકડા છોકરાઓનું, નાના છોકરા હોય ને એને કામનું. જો હવે આપણે જો આ ગેટની અંદર જવાનું છે. જો આ ગેટની અંદર જવાનું છે અને પોલીસનો કાયદો કડક છે. જો બધા ડ્યુટી ઉપર છે પોલીસ વાળા, પોલીસનો કાયદો કડક છે હો.
જો મસ્ત ફોક્સ મૂકેલા છે, લાઈટ કેટલી મસ્ત છે. ટ્રાફિક કેટલું છે જોવો. આજ આડે દિવસે આવે ને તોય ટ્રાફિક છે, અને રવિવારે તો બહુ જ હોય, શનિ રવિમાં. એટલે આજ અમે આવ્યા દાળિયા શેરી. અહીંયા છે ને સોનાના આભૂષણ પહેરાવેલા છે મૂર્તિને. બહુ મસ્ત મૂર્તિ છે, પણ ટ્રાફિક બહુ છે એટલે બરોબર શૂટિંગ નહીં આવે. જો મસ્ત છે, સોનાના આભૂષણ પહેરાવેલા છે.
આમ જ ચલાવ્યો પાછો. હવે આમથી તમારે તમારા દબાઈ જતા હતા પોયરા તમારા.
જો હું શૂટિંગ ઉતારવા આમ રહું તો આ બધા આગળ વી આવે મને મેલી. જો અમે છે ને સિટીમાં પહેલી વાર આવ્યા છે ને એટલે અમને ખબર ન હોય કઈ જગ્યાએ છે, તો અમે ગોતતા ગોતતા આવીએ. મસ્ત છે ગણપતિ. કટલેરી હો, કટલેરી બધા મસ્ત જ છે. અને અહીંયા જો આરતીની થાળી કેટલી મસ્ત છે, ડેકોરેશન કરેલું. નાના નાના ગણપતિ બેહાર્યા છે. જો અહીંયા છે માટીના, બ્લેક કલરમાં છે, મસ્ત છે. ઘાસનું ડેકોરેશન કરેલું છે, કુકલ ઘાસ. જો આ લાયન દેખાય છે ને, આ એ ગણપત દાદાને દર્શન કરવાની નથી, પણ જો પાછળ ટ્રેન આલી જાય છે ને, પાછળ જે ટ્રેન દેખાડી ને એમાં છોકરાઓને બેહારવાની લાયન છે. અને અમારે તો મોડું થાય છે એટલે અમારા છોકરાઓને નથી બેહારવાના. આરતી કરે છે, આરતી પૂરી થઈ ગઈ છે. અહીંયા આરતી થતી હતી. હીરા બજારના રાજા એવું છે અહીંયા લખેલું. અને અહીંયા આપણો ઇતિહાસ વતન અહીંયા દોહરાવેલો છે. ઓપરેશન સિંદૂરનો ઇતિહાસનું પોસ્ટર લગાવેલું છે. જો તો સોફિયા કુરેશી, અને આનું નામ તો યાદ નથી મને બરોબર. અહીંયા જો પૂઠાના અને કોથળાના છે ગણપતિ, બહુ મસ્ત છે, એક નંબર. જો વેસ્ટ માંથી બેસ્ટ બનાવેલા છે ગણપતિ. જો કોથળાના અને પૂઠાના છે, બેસ્ટ બેસ્ટ છે ગણપતિ. જો આયા છે ને અલગ છે કાંક, જો બોટલના ઢાંકણા વાળા વેસ્ટ માંથી બેસ્ટ. અહીંયા છે ને પેન્સિલની અણીમાં શ્રી ગણેશ લખેલું છે, તો જોવાનું છે. હું પેલા જોઈ લઉં. લખેલું નથી, ગણપતિની આકૃતિ દોરેલી છે. જો બતાવું તમને, દેખાય તો. દેખાય કેમેરા? હા, દેખાય છે. આયા તો લાઈન બહુ જબરી છે. જો વૃંદાવન જોવા જવાનું છે. વૃંદાવનમાં આપણે આવી ગયા છે, બહુ મસ્ત છે, જાણે વૃંદાવન જ હોય ઓરિજિનલ એવું લાગે છે. જો છે, જો આ જો ચકલા ને ઝાડ ને કેટલું મસ્ત મસ્ત છે.
ચાલો દર્શન કરી આગળ વધતા રહેજો.
પોપટ ચકલા મસ્ત બેહારેલા છે. જો
દર્શન કરી આગળ વધતા રહેજો.
નૃત્ય ચાલુ છે. જો જો ફેમિલી, અમે છે ને કેન્ડી વાળા ગણપતિ જોવા આવ્યા છે અને લાઈન બહુ મોટી છે, તો અમે થાકી ગયા છે. હું એક જ થાકી ગઈ છું, હું બેહી ગઈ છું બાકડા ઉપર. આ બધા જો આ બધા લાઈનમાં ઊભા છે. જો આર્યન ને સડવું સડી ન થકતો. સામે જવાનું છે, ઓલી ગુલાબી લાઈટ થઈ ને ત્યાં અમારે જવાનું છે. કેન્ડી વાળા ગણપતિ કેન્ડી આ હળી છે ને ખાવાની છે. જો કેન્ડીમાં કા છોકરો ખાવાની છે ને આ હળી? હા, જો આ ખાવાની છે. ખોટી ખોટી. જો મસ્ત મજાનું કેવું ઉડે છે, મસ્ત છે. જો મજા આવે એવું છે. આઈસ્ક્રીમ સાખો સાખો કેવું લાગે છે આઈસ્ક્રીમ સાખો. હા, સુગંધ પણ આઈસ્ક્રીમ જેવી જ આવે છે. સુગંધ આવે ને આઈસ્ક્રીમ જેવી. વાહ, મસ્ત છે હો જો.
ચાલો, લાઈન ચાલુ રાખજો.
વાવ, આમ જો ક્વોલિટી ને આમ જો લોલીપોપ ને વાવ, મસ્ત મસ્ત છે જો. આ એસી હોત છે હવા ખાવાની, ગરમી થાય ને તો.
ચાલો, લાઈન ચાલુ રાખજો.
એટલે આઈસ્ક્રીમ ઓગળે નહીં.
એ છોકરાઓ, ચાલો તો પાછો.
મસ્ત મસ્ત આઈસ્ક્રીમ ને બધું મસ્ત આમ દોરેલું છે, આમ બનાવેલું છે, મસ્ત છે જો. સામે કેક છે જરો, કેક જરો સામે. ક્વોલિટી ઊંધી ને ચતી ને બધી ટીંગાડેલી છે.
અંદરથી ફટાફટ એક્ઝિટ કરાવતા રહેજો. મંડપમાંથી એક્ઝિટ ફટાફટ કરાવતા રહેજો. ઝડપથી એક્ઝિટ કરાવતા રહેજો મંડપમાંથી.
મસ્ત છે, મજા આવે એવું છે.
ભાઈઓ, સિંગલ લાઈનમાં જાઓ, પછી ભીડ નહીં કરો.
ગણપતિ દેખાણા, જોઈરા ગણપતિ બાપ્પા.
જો કેન્ડી છે કોણ છે કેન્ડી
ચાલજો બહેનો, મેડમ, મેડમ સાઈડ પર આવી જાઓ પ્લીઝ.
કેન્ડી કા છે કેન્ડી?
ફટાફટ આવી જાઓ પ્લીઝ. બીજી કોઈ એન્ટ્રી નહીં કરો, ખાલી ટાઈમ વેસ્ટ નહીં કરો તમે. ભાઈઓ, સાઈડ પર આવી જાઓ અહીંયાથી.
આ કેક છે જો.
આ એક્ઝિટ કરવાનો રસ્તો છે, સાઈડ પર આવી જાઓ.
અડવાની મનાઈ છે, આ અડવાનું નહીં એમ.
ચલો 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 ભાઈ, ચલો આગળ આવી જાઓ. ચલો ચલો બેન, ચલો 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 ચાલો ચાલો.
હાલો, આપણે જોવાઈ ગયું છે ફટાફટ. ના પાડે છે અડતા નહીં એમ કે છે.
ચલો ભાઈઓ, એટલે લાઈન નહીં કરો, આ એક્ઝિટ છે. ચલો ભાઈ, ચલો ચલો ચલો, આગળ વધતા રહો. ચલો, એ છોકરાઓ સાઈડ પર આવી જાઓ. ચલો તો આ આ વચ્ચે કેમ ઊભા છે તમે લોકો? ચલો, આગળ વધતા રહેજો.
સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી.
ઝડપ કરો, ઝડપ કરો.
ગણપતિ બાપ્પા મોર્યા. હાલો, આપણે કેન્ડી વાળા ગણપતિ જોઈ લીધા અને મજા આવી ગઈ. ચલો, અંધારામાં આવી ગયા ગુફામાં આપણે. જો ચાંદીના છે ગણપતિ બાપા, જો જો ગણપતિ બાપા છે ચાંદીના, પણ લાઈટ નો પ્રકાશ વધુ પડે છે ને એટલે બહુ નથી દેખાતા. આખા ચાંદીના છે જો, આખા ચાંદીના છે ગણપતિ બાપા. ભૂત વાળું ગુફા છે, ગુફામાં જવાનું છે.
ભૂતનાથ, હા, ભૂતનાથ મહાદેવનું છે. જો ક્યાં ગયા ઉપર લઈ લે ફોન. આ શું છે? પાણીની શિવલિંગ છે ભોળાનાથની. જો પાણીનો નળ જાય છે એની માથે. આમ જો આ ઓલા લાઇટિંગ બહુ મસ્ત છે. જો આ રેડ કલરની લાઇટિંગ. ગુફા છે, ગુફા. આપણા ગણપતિ બાપ્પા. જો અહીંયા પાણીનું પાણીનું કાંક છે, મસ્ત ડેકોરેશન છે. જય ગણપતિ બાપ્પા. ફેમિલી, તો જો આપણે હવે છેલ્લા ગણપતિ જોઈ લીધા કેન્ડી વાળા, અને હવે વિડીયોને એન્ડ કરવાનો છે. પણ એ પેલા છે ને આ બધાયનું રિવ્યુ લેવાનું છે કે એને કયા ગણપતિ ગમ્યા ને ક્યાં મજા આવી. હાલો છોકરાઓ, ક્યાં મજા આવી ગણપતિ જોવાની? કેન્ડી પાર્કમાં એમ ને? તમને કી હારા લઈ ગયા? આઈસ્ક્રીમ વાળા. તમને ભરતભાઈ, તમને કી ગમ્યા? બધાય ગમ્યા ને? હાલો, ભરતભાઈ ને બધાય ગમ્યા ને મને બધાય ગમ્યા છે. અને આમ તો હંધાય હારા જ હતા કા છોકરાઓ? પણ આ નાના છોકરાને બધું હોય કેન્ડી નું, એટલે એને છે ને કેન્ડી વાળા ગમ્યા છે કા. તો કાંઈ નહીં, હાલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દેવી અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા છે ને શોખ ઉપર અમે આપણે વિડીયો એન્ડ કર્યો છે. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.